નાગરિકોને આરોગ્યપ્રદ આહાર મળે તે માટે નડિયાદમાં પ્રાકૃતિક ખેત પેદાશનું વેચાણ કરતો સ્ટોર ખોલવામાં આવ્યો છે. આ સ્ટોરનું નામ વામનખેડા સુભાષ પાલેકર નેચરલ ફાર્મિંગ છે. આ માર્ટમાં પ્રાકૃતિક કૃષિથી તૈયાર થયેલા સિઝનલ ફ્રૂટ્સ અને શાકભાજી સહિતની ખેત પેદાશોનું વ્યાજબી ભાવે વેચાણ કરવામાં આવે છે. દરરોજ અંદાજે 100 જેટલા લોકો આ વેચાણ કેન્દ્રની મુલાકાત લે છે. છેલ્લા 2 માસમાં પ્રાકૃતિક ખેત પેદાશના વેચાણમાં વધારો થયો છે, જે દર્શાવે છે કે નાગરિકોને આ ખેત પેદાશો પસંદ પડી રહી છે.
પ્રાકૃતિક માર્ટ એટલે કે ખેડૂતોના પેદાશોનું, પ્રાકૃતિક પેદાશોનું વેચાણ કેન્દ્ર એ શરૂ કરેલ છે, જેનાથી નડિયાદના નગરજનોને એ પ્રાકૃતિક ખોરાક, અનાજ, કઠોળ, તેલ, ઘી, ગોળ, મરી મસાલા, બધું જ, લીલા શાકભાજી, ફ્રૂટ, આ બધું અહીંયાથી મળે અને ઝેરમુક્ત મળે અને બીજી બાજુ ખેડૂતોને પોતાના પેદાશોનું માર્કેટિંગ મળે.
પ્રાકૃતિક માર્ટ એટલે કે ખેડૂતોની પ્રાકૃતિક પેદાશોનું વેચાણ કેન્દ્ર, જેથી નડિયાદના નગરજનોને પ્રાકૃતિક ખોરાક, અનાજ, કઠોળ, તેલ, ઘી, ગોળ, મરી મસાલા સહિત લીલા શાકભાજી અહીંથી મળી શકે છે અને એ ઝેર મુક્ત મળે અને બીજી બાજુ ખેડૂતોને પોતાની પેદાશોનું માર્કેટિંગ મળે છે.